નમસ્તે મિત્રો, દેશ દુનિયાના તાજા અને ખેડૂતલક્ષી સમાચારના ફરી એક નવા વિડીયોની સાથે હું છું આપનો પ્રિય Gujju Sandesh. તો મિત્રો, સમાચારની શરૂઆતમાં જાણીએ કપાસના મામલે ગુજરાત અવ્વલ. આ અંગે વધુ જાણીએ તો ગુજરાત દેશમાં કપાસનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય છે. હાલ રાજ્યમાં સૌથી વધુ ભાવ મળ્યા છે. કપાસનો મહત્તમ ભાવ પ્રતિ ક્વિન્ટલ સાત હજારથી સાત હજાર પાંચસો રૂપિયા સરેરાશ છે. છ ડિસેમ્બરના રોજ રાજ્યની મંડીઓમાં સરેરાશ ભાવ છ હજાર છસો ઓગણસાઠ અને મહત્તમ ભાવ આઠ હજાર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ હતો, જે ભારતમાં સૌથી વધુ છે. કપાસના વૈશ્વિક ઉત્પાદનમાં ગુજરાત લગભગ પચીસ ટકાનો હિસ્સો ધરાવે છે. રાજ્યમાં કપાસ એ સૌથી મહત્વપૂર્ણ રોકડ પાકોમાંનો એક છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો કમોસમી વરસાદે પાકને નુકસાન પહોંચાડ્યું. આ વિશે વધુ જાણીએ તો બનાસકાંઠાના થરાદ પંથકમાં કમોસમી વરસાદને કારણે જીરું અને રાયડો સહિતના પાકને નુકસાન થયું છે. પાક લણવાના સમયે જ વરસાદે પાકને નુકસાન કરતા ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે. એકવીસથી પચીસ ફેબ્રુઆરી દરમિયાન હવામાન વિભાગે પણ વાતાવરણમાં પરિવર્તન અંગે આગાહી કરી હતી. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છમાં પવન ફૂંકાવાની આગાહી કરાઈ હતી. જોકે વરસાદની આગાહી નહોતી, તેમ છતાં બનાસકાંઠામાં વરસાદ ખાબક્યો છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ડ્રાઈવિંગ લાયસન્સ અંગે સરકારનો મોટો નિર્ણય, લોકોને મળશે રાહત. આ વિશે વધુ જાણીએ તો રોડ ટ્રાન્સપોર્ટ મંત્રાલયે લોકોને રાહત આપી છે. એવા લર્નિંગ અને ડ્રાઈવિંગ લાયસન્સ જેની મુદત એકત્રીસ જાન્યુઆરીથી પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ વચ્ચે સમાપ્ત થઈ ગઈ છે, તે કોઈપણ દંડ વિના ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી માન્ય ગણવામાં આવશે. મંત્રાલયના પરિપત્રમાં જણાવ્યું છે કે સારથી પોર્ટલ પર એકત્રીસ જાન્યુઆરીથી બાર ફેબ્રુઆરી સુધી લાયસન્સ સંબંધિત સેવાઓમાં અરજદારોને સમસ્યાનો સામનો કરવો પડ્યો હતો, જેથી આ નિર્ણય લેવાયો છે. ત્યારબાદ જાણીએ ત્રણ હજાર સ્પેશિયલ એજ્યુકેટરની ભરતી વિશે. તો મિત્રો, ત્રણ હજાર સ્પેશિયલ એજ્યુકેટરની ભરતી માટે આવેદન શરૂ થઈ ગયા છે. અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધી તેમાં અરજી કરી શકાશે, જેમાં ધોરણ એકથી પાંચમાં એક હજાર આઠસો એકસઠ અને છથી આઠમાં એક હજાર એકસો ઓગણચાલીસની ભરતી કરાશે. Gujarat State Primary Education Selection કમિટીએ બહાર પાડેલી ભરતીના નિયમો, વયમર્યાદા અને પગાર સહિતની વિગતો માટે વેબસાઇટનો ઉપયોગ કરો. તાજેતરમાં જ કેબિનેટ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે તેમના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર ભરતી અંગે જાહેરાત કરી હતી. ત્યાર પછીના સમાચાર જાણીએ તો આધાર નંબરને લઈને મોટી સ્પષ્ટતા. આ વિશે વધુ જાણીએ તો આધાર જારી કરનારી નોડલ એજન્સી ઉદયે સ્પષ્ટતા કરી છે કે કોઈપણ આધાર રદ કરવામાં આવ્યો નથી. આધારના ડેટાબેઝને અપડેટ કરવા માટે લોકોને સમયાંતરે જાણ કરવામાં આવે છે, પરંતુ કોઈ આધાર નંબર રદ કરવામાં આવ્યો નથી. જો આધાર નંબર ધારકોને કોઈ ફરિયાદ હોય તો તેઓ Uday dot government dot in પર સંપર્ક કરી શકે છે. જણાવી દઈએ કે પશ્ચિમ બંગાળના સીએમ મમતા બેનર્જીએ રાજ્યમાં ઘણા આધાર નંબરોને રદ કરવાનો આરોપ લગાવ્યો હતો. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મંત્રણા માટે સરકારના પ્રસ્તાવ પર વિચાર કરીશું. આ વિશે વધુ જાણીએ તો કેન્દ્ર સરકારે ખેડૂતો સાથે વાતચીતના પાંચમા રાઉન્ડનો પ્રસ્તાવ મૂક્યો છે. આ અંગે ખેડૂત નેતા સરવનસિંહ પંઢેરે કહ્યું કે અમે સરકારના મંત્રણાના પ્રસ્તાવ પર વિચાર કરીશું. શંભુ બોર્ડર પર ઉભેલા ખેડૂતો દિલ્હી તરફ કૂચ કરવા માટે મક્કમ છે. દરમિયાન કેન્દ્રીય કૃષિ મંત્રી અર્જુન મુંડાએ ખેડૂતોને પાંચમા રાઉન્ડની વાતચીત માટે આમંત્રણ આપ્યું હતું. તેમણે કહ્યું કે વાતચીત દ્વારા સમસ્યાનો ઉકેલ આવી શકે છે.
ત્યાર પછીના સમાચાર જાણીએ તો પરિણીત હોવાથી નોકરી ગઈ, હવે મળશે સાઠ લાખનું વળતર. આ વિશે વધુ જાણીએ તો સુપ્રીમ કોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો છે. ઓગણીસો અઠ્યાસીમાં સેલિના જોહનને લશ્કરમાં નર્સ તરીકેની નોકરીમાંથી તે પરિણીત હોવાનું કારણ આપીને છૂટી કરવામાં આવી હતી. કોર્ટે કહ્યું કે તે લિંગ ભેદભાવ અને અસમાનતાનો પ્રોત્સાહન આપે છે. આઠ સપ્તાહમાં કોર્ટે મહિલાને રૂપિયા સાઠ લાખ વળતર પેટે આપવા કેન્દ્ર સરકારને નિર્દેશ કર્યો છે. અઢારસો સિત્યોતેરમાં લશ્કરી નર્સિંગ સેવા માટે પરિણીત વ્યક્તિ અયોગ્ય હોવાનો નિયમ હતો, જોકે બાદમાં તેને દૂર કરાયો છે. ત્યારબાદ જાણીએ ચીની યુવકને લાગી સાતસો પંચાણું કરોડની લોટરી. આ વિશે વધુ જાણીએ તો ચીનના એક અઠ્યાવીસ વર્ષના યુવાનને જેકપોટ લાગ્યો છે. તેણે લોટરીમાં એક નહીં, બે નહીં, પરંતુ સાતસો પંચાણું કરોડ રૂપિયા જીત્યા છે. સાઉથ ચાઇના મોર્નિંગ પોસ્ટના લેખ અનુસાર દેશના ઇતિહાસમાં આ સૌથી મોટી લોટરી છે. લાભાર્થી ગુઈઝોઉ પ્રાંતમાં નાનો વ્યવસાય ચલાવતો હોવાનું કહેવાય છે. એસસીએમપીએ કહ્યું કે તેને આ મહિનાની સાતમી તારીખે તમામ રકમ મળી ગઈ છે અને કહ્યું કે તે ખુશીને કારણે એક દિવસ પહેલાં ઊંઘી શક્યો ન હતો. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ઉપદ્રવીઓ પર કાર્યવાહી કરે પંજાબ સરકાર. આ સમાચાર વિશે વધુ જાણીએ તો ગૃહ મંત્રાલયે ખેડૂત આંદોલન અંગે પંજાબ સરકારને પત્ર લખ્યો છે, જેમાં રાજ્યની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અંગે ચિંતા વ્યક્ત કરી છે. સુરક્ષા એજન્સીઓના રિપોર્ટ મુજબ શંભુ બોર્ડરે ચૌદ હજાર લોકોને ભેગા થવા દેવામાં આવ્યા હતા, જેમાં બારસો ટ્રેક્ટર ટ્રોલી, ત્રણસો કાર, દસ મિની બસ અને અન્ય નાના વાહનોને એકઠા થવાની મંજૂરી અપાઈ હતી. ઉપદ્રવીઓ ભારે મશીનરી ભેગી કરી રહ્યા છે, તેના પર પંજાબ સરકારે કાર્યવાહી કરવી જોઈએ. ત્યાર પછીના સમાચાર જોઈએ તો પીએમ મોદી અર્થહીન વાતો કરે છે. આ વિશે વધુ જાણીએ તો કોંગ્રેસ નેતા જયરામ રમેશે ફરી એકવાર પ્રધાનમંત્રી મોદી પર શાબ્દિક પ્રહાર કર્યા છે. તેમણે કહ્યું કે પીએમ અને ગૃહમંત્રી અર્થહીન વાતો કરે છે. તેઓ કોંગ્રેસ પર પાયાવિહોણા આક્ષેપો કરતા રહે છે. પીએમ મોદી અમૃતકાલના નામે દેશને ગુમરાહ કરી રહ્યા છે. છેલ્લા દસ વર્ષ અન્યાયનો સમયગાળો રહ્યો છે. ખેડૂતો, ગરીબો, મહિલાઓ અને યુવાનોને અન્યાય થઈ રહ્યો છે. બેરોજગારીનો દર પિસ્તાલીસ વર્ષમાં સૌથી વધુ છે. દર બે કલાકે એક યુવક આત્મહત્યા કરી રહ્યો છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો દિલ્હી કૂચથી પોલીસ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણ. આ વિશે વધુ જાણીએ તો દિલ્હીની સરહદો પર ખેડૂતો અને સુરક્ષા દળો વચ્ચે તણાવ જોવા મળી રહ્યો છે. ખેડૂતોની આગેવાની હેઠળની ચલો દિલ્હી કૂચથી તણાવ સર્જાયો છે. ખેડૂતો દિલ્હી તરફ આગળ વધતા પોલીસે તેમને અટકાવ્યા હતા, જે બાદ સુરક્ષા દળોએ ટીયર ગેસ છોડ્યા હતા. જણાવી દઈએ કે પંજાબ અને હરિયાણાના ખેડૂતોને પાક માટે લઘુત્તમ ટેકાના ભાવ એમએસપી કાયદાને લઈને ઘણા દિવસથી આંદોલન કરી રહ્યા છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો ખેડૂત આંદોલન સામાન્ય લોકો બની શકે છે ટાર્ગેટ. આ અંગે વધુ જાણીએ તો ખેડૂત આંદોલનને લઈને હરિયાણા પોલીસ એલર્ટ પર છે. પોલીસને ઇનપુટ મળ્યા છે કે પ્રદર્શનકારી વચ્ચે રહેલા ઉપદ્રવીઓ પોલીસ કાર્યવાહીને અટકાવવા મહિલાઓ, બાળકો અને વરિષ્ઠ નાગરિકોને ટાર્ગેટ કરી શકે છે. આ સ્થિતિમાં મહિલાઓ, બાળકો અને વરિષ્ઠ નાગરિકોને પ્રદર્શનના સ્થળેથી એક કિમીના અંતરે રોકવાના આદેશ આપ્યા છે. અંબાલા, કુરુક્ષેત્ર, કૈથલ, જીંદ, હિસાર, ફતેહાબાદ અને સિરસામાં ઇન્ટરનેટ બંધ કરાયું છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો ખેડૂત આંદોલનને લઈને એકસો સત્યોતેર સોશિયલ મીડિયા એકાઉન્ટ સસ્પેન્ડ કરાયા. આ વિશે જાણીએ તો પંજાબ અને હરિયાણાના ખેડૂતો તેમની માંગને લઈને દિલ્હી તરફ આજે કૂચ કરી રહ્યા છે, ત્યારે કેન્દ્રએ ખેડૂતોના આંદોલન સાથે સંબંધિત એકસો સત્યોતેર સોશિયલ મીડિયા એકાઉન્ટને અસ્થાયી રૂપે સસ્પેન્ડ કરી દીધા છે. આ યાદીમાં ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર, સ્નેપચેટ અને અન્ય સોશિયલ મીડિયા એકાઉન્ટનો સમાવેશ થાય છે. તાજેતરમાં કેન્દ્રએ પંજાબ અને હરિયાણાના ઘણા જિલ્લાઓમાં ઇન્ટરનેટ સેવાઓ પણ બંધ કરી દીધી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો જર્જરિત થયેલા ત્રણ હજાર આવાસો તોડાશે. આ વિશે વધુ જાણીએ તો ગાંધીનગરમાં કરાયેલા સર્વે પ્રમાણે શહેરમાં પાંચ હજાર જેટલા સરકારી આવાસો જોખમી છે. તેમ છતાં તેમાં કર્મચારીઓ અને તેના પરિવારો અહીં રહે છે. તેવી સ્થિતિમાં સ્થાનિક કક્ષાએથી વધુ ત્રણ હજાર જેટલા મકાનોને તોડવા અગાઉ દરખાસ્ત કરવામાં આવી હતી, જ્યારે આ દરખાસ્તને વિભાગ કક્ષાએથી મંજૂરી આપી દેવામાં આવી છે. એટલે હવે ગાંધીનગરમાં ઊભા રહેલા અને ગમે ત્યારે પડે તેવા ત્રણ હજાર આવાસો તોડવામાં આવશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો બીજેપીએ ફરી વન નેશન વન ઇલેક્શનની ભલામણ કરી. આ અંગે વધુ જાણીએ તો બીજેપીએ ફરી વન નેશન વન ઇલેક્શનની ભલામણ કરી છે. આ માટે બીજેપી અધ્યક્ષ જેપી નડ્ડાએ પૂર્વ રાષ્ટ્રપતિ કોવિંદની અધ્યક્ષતાવાળી સમિતિ સમક્ષ તેમના સૂચનો રજૂ કર્યા. નડ્ડાએ કહ્યું, લોકસભાની સાથે વિધાનસભા અને સ્થાનિક ચૂંટણીઓ પણ થવી જોઈએ. જો ત્રણેય ચૂંટણી એકસાથે શક્ય ન હોય તો પહેલા લોકસભા અને વિધાનસભાની ચૂંટણી યોજાવી જોઈએ. આગામી વખતે ત્રણેય ચૂંટણીઓ એકસાથે યોજાવી જોઈએ. સંકટમાં માલદીવ, માંગી રહ્યું છે મદદ. આ અંગે વધુ જાણીએ તો ચીનના બેલ્ટ એન્ડ રોડ ઇનિશિયેટિવના કારણે માલદીવ મોટા દેવામાં ફસાયું છે. તેના પર ચીનનું દેવું વધી રહ્યું છે. માલદીવને આર્થિક મદદની જરૂર છે. માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝુ આ સંકટમાંથી બહાર આવવા માટે પોતાના નજીકના મિત્ર દેશ ચીન અને તુર્કી પાસેથી આર્થિક મદદ માંગી રહ્યા છે, પરંતુ કોઈ દેશ તેમની મદદ માટે આગળ નથી આવી રહ્યો. આ સ્થિતિમાં માલદીવ આવનારા સમયમાં કંગાલ થાય તો નવાઈ નહીં. મુસ્લિમોને વહેલી તકે પાંચ ટકા અનામત આપવું જોઈએ. આ સમાચાર અંગે જાણીએ તો મહારાષ્ટ્ર કેબિનેટે દસ ટકા મરાઠા ક્વોટા બિલને મંજૂરી આપી તો મુસ્લિમો માટે આરક્ષણની માંગ ઊભી છે. સમાજવાદી પાર્ટીના એમએલએ રઈસ શેખે કહ્યું કે પછાતપણું દૂર કરવા માટે મુસ્લિમ સમુદાયને રાજ્યમાં અનામત મળવી જોઈએ. રાજ્ય સરકાર મુસ્લિમોની અવગણના કરી રહી છે. મરાઠા સમુદાયને જે ન્યાય મળ્યો તેનું સન્માન છે. સાથે કહ્યું કે મુસ્લિમોને ન્યાય મળે તે માટે વહેલી તકે પાંચ ટકા અનામત આપવું જોઈએ. ત્યાર પછીના સમાચાર જોઈએ તો પાકિસ્તાન નવા પ્રધાનમંત્રીના નામની જાહેરાત. આ વિશે વધુ જાણીએ તો પાકિસ્તાનમાં સરકાર રચવાનો રસ્તો સાફ થઈ ગયો છે. નવાઝ શરીફની પાર્ટી પીએમએલએન અને બિલાવલ ભુટ્ટોની પાર્ટી પીપીપીએ ગઠબંધન સરકાર બનાવવાની જાહેરાત કરી છે. ભુટ્ટોએ કહ્યું કે શાહબાઝ શરીફ પીએમ બનશે અને આસિફ ઝરદારી રાષ્ટ્રપતિ પદ સંભાળશે. બિલાવલે કહ્યું, ઇમરાન ખાનની પાર્ટી પીટીઆઈ અને એસઆઈસી સરકાર બનાવવા સંસદમાં બહુમતી મેળવી શકી નથી. અમારી પાસે બહુમતી છે અને અમે સરકાર બનાવીશું.
ત્યાર પછીના સમાચાર જાણીએ તો વર્ષના અંત સુધીમાં અગિયાર હજારથી વધુની ભરતી થશે. આ વિશે જાણીએ તો વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ વિધાનસભામાં મહત્વની જાહેરાત કરી છે. તેમણે કહ્યું કે વર્ષ બે હજાર ચોવીસના અંત સુધીમાં વિભાગમાં અગિયાર હજારથી વધુ કર્મચારીની ભરતી કરાશે, જેમાં ડ્રાઈવર, કંડક્ટર અને મિકેનિક સહિતની જગ્યાઓ પર ભરતી કરાશે. વધુમાં તેમણે કહ્યું કે રાજ્યનું એસટી નિગમ નુકસાનીમાંથી નફો કરતું થયું છે. ગુજરાત દેશનું એકમાત્ર રાજ્ય છે જ્યાં એસટી મુસાફરો વધી રહ્યા છે. મુસાફરોની સંખ્યા વધીને સત્યાવીસ લાખ થઈ ગઈ છે. તો દર્શક મિત્રો, દેશ દુનિયાના તાજા અને ખેડૂતલક્ષી સમાચારના આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, આપના મિત્રો દોસ્તો સાથે આ વિડીયો શેર કરજો અને Gujju Sandesh ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા તાજા અને કામના સમાચારના વિડીયોની અપડેટ આપને મળતી રહે. તેમજ આપના કાંઈ પ્રશ્નો કે કાંઈ સૂચનો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચાર સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. નમસ્તે.